Hello family, welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો. તો આજે અમે જઈ રહ્યા છીએ લુણાલ માતાજીના દર્શન કરવા. અમે થરાદ પહોંચવાના જ છીએ. થરાદ હવે થોડું જ દૂર છે. સામે દેખાય એ છે ભારતમાળા હાઈવે, જે કેટલા રાજ્યોને એક સાથે જોડે છે. આ જુઓ ખાલી ભારતમાળા હાઈવેનો નજારો. નીચે ગરનાળું છે. ગરનાળાની અંદરથી અમે પસાર થઈ રહ્યા છીએ. બાકાચીકી બોલાવતા અમે થરાદની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને હવે અમે જઈ રહ્યા છીએ માતાજીના મંદિર તરફ. તો ત્યાંથી થોડે આગળ ગયા અને આ સામે દેખાય એ છે થરાદ ચોકડી. તમે જોઈ શકો છો, થરાદનો વિકાસ હવે ગાંડો થયો છે. જો ખાલી થરાદના રોડ રસ્તા કેટલા સુંદર છે. સામે ચોકડી ઉપર કોનું પૂતળું લગાવવું જોઈએ, તમે કોમેન્ટની અંદર બતાવજો. પૂતળું આપણે તો નહીં લગાવીએ, પણ આપણા વિડીયોથી કદાચ પસંદ આવે અને એમને લાગે કે ચલો લગાવી દઈએ પૂતળું, તો લગાવી સીધા આપણે મળીએ માંગરોળ માતાજીના મંદિરે. પછી અમે માંગરોળ માતાજીના મંદિરે આવી ગયા છીએ અને આ સામે દેખાય તે માંગરોળ માતાજીનું મંદિરનો ગેટ છે અને અમે મંદિરની અંદર પ્રસાદી બીજી કરી લીધી અને ત્યાંથી થોડી વાર બેઠા અને આ છે માંગરોળ માતાજીનું મંદિર. ત્યાંથી પરત આવ્યા અને અમે લુણાલ ગયા. લુણાલ પણ નકળંગ ભગવાનનું જોરદાર મંદિર. લુણાલ નકળંગ ભગવાનના મંદિરે અમે દર્શન કર્યા અને ત્યાંથી લુણાલના ગાર્ડનમાં આવ્યા. ગાર્ડનની અંદર સુસ્વાગતમ એવું જોરદાર લખેલું હતું અને અમે તે બધું જોયું અને અનુભવ્યું. આ બાજુ તમારા ભાઈએ એક બે સરસ મજાની એવી રીલ્સ શૂટ કરી નાખી. રીલ્સ બીજી શૂટ કરી અને આ જુઓ ખાલી ગાર્ડનમાંથી મંદિરનો કેવો નજારો લાગે છે. પછી આ બાજુ ઇન્ડિયન ફ્લેગ છે. જુઓ ખાલી ઇન્ડિયન ફ્લેગ કેવો ફરકી રહ્યો છે.